HTAT મુખ્ય શિક્ષકો પોતાની માંગણી સાથે રાજપીપળા ખાતે નર્મદા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
શિક્ષકોએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું કે આપણા વડાપ્રધાન અને તે સમયના ગુજરાતના મુખ્યમંત્રીની દૂરંદેશીના કારણે ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં HTAT મુખ્ય શિક્ષકની પોસ્ટ ઊભી કરી વર્ષ બે હજાર બારથી બે હજાર અઢાર સુધી નિમણૂક આપવામાં આવી. ગુજરાત રાજ્યમાં ફરજ બજાવતા HTAT Acharya મિત્ર બે હજાર બારથી શાળામાં ઉત્કૃષ્ટ કામગીરી કરી રહ્યા છે. હાલ કેડરની અસ્તિત્વમાં આવ્યાને અગિયાર વર્ષથી પણ વધુ સમય વીતી ગયો હોવા છતાં અમારા બદલી અને સેવાકીય નિયમો જાહેર થયા નથી. અમારા બદલી, સેવાકીય નિયમો અને વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે આ દિવસ સુધી વારંવાર વિવિધ રજૂઆતો શિક્ષણ વિભાગમાં છેલ્લા કેટલાય સમયથી કરી રહ્યા છે. નિયમો તૈયાર હોવા છતાં જાહેર કરવા અંગે યોગ્ય નિર્ણય આજ દિવસ સુધી આવ્યો નથી. પરિણામે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા કરવાની જરૂર પડશે.
પરમ આદરણીય અને શ્રદ્ધેય ભારત દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબ અને જે તે વખતની ગુજરાત સરકાર ભારતીય જનતા પાર્ટીની હતી ત્યારે પ્રાથમિક વિભાગની અંદર એક આદર્શ શિક્ષક આચાર્ય તરીકે પરીક્ષા લઈ અને તેમની HTAT આચાર્યની નિમણૂક કરવામાં આવી. બે હજાર બારથી બે હજાર અઢાર સુધી પરીક્ષાઓ લઈ અને નિમણૂક કરી. ત્યારબાદ અમારા સંગઠનો દ્વારા, અમારા મિત્રો દ્વારા માગણી હતી કે અમારા બદલીના હુકમો થાય, બદલીના નિયમો બને, વહીવટી કેડરની અંદર અમને ગણવામાં આવે, અમારી એક વિશેષ પ્રકારની ઓળખ ઊભી કરવામાં આવે. આ બધા જ ગુજરાતના તમામ જિલ્લાના મિત્રો, સારસ્વત મિત્રો જોઈ રહ્યા છો કે જે શાળાની અંદર HTAT આચાર્યની નિમણૂક થઈ છે તે શાળાનું શૈક્ષણિક, સર્વાંગી, વહીવટી ઉત્તમમાં ઉત્તમ પ્રદાન રહ્યું છે અને તેનું પરિણામ ગુજરાતની પ્રાથમિક શિક્ષણ વિભાગની વડી કચેરી પણ જોઈ રહી છે. તો અમારી આજના આજ રોજ એવી માગણી છે કે બની ગયેલા નિયમો વેળાસર પ્રસિદ્ધ કરવામાં આવે, તેનો ઠરાવ કરી અને તેને અમલમાં મૂકવામાં આવે. અમારી જિલ્લા ફેરબદલી, તાલુકા આંતરિક બદલી અને બઢતીના નિયમો સાથે સાથે વહીવટી કેડર ગણી અને અમને એક ઉચ્ચ સ્થાને એક હોદ્દાની રીતે જે અમે પરીક્ષા આપી અને પાસ થઈને આ લાયકાત મેળવી છે, આ જગ્યા મેળવી છે, તો તેની અંદર અમને ન્યાય આપવામાં આવે એવી એક માગણી છે.